મારી ઘરવાળી છે એ મોટી કદી સ્થાવાની નથી નથી ને છે નથી આમ બે અલગ થઈ ગયા હતા ને સાચું યાર હું પલક ઉપર રહી નતો તો હું એટલો રોયો એટલો રોયો યાદ ના કરો મને રોવા આવે બસ હવે લે રોવા કેમ રોતો તો એજ ગોવાની અંદર આજે અમારે જવું છે બારે કામ થી તો સૌથી પહેલા નાસ્તો બી બાકી છે તો અત્યારે ટાઈમ થઈ ગયો છે બહાર જો નાસ્તો બનાવશું તો બોલેટ થઈ જશે એટલે અમે બંને અત્યારે જઈશું છીએ ત્યાંથી એક વસ્તુ તમને દેખાડું આજે પલકને હું બીચ ઉપર લઈ જાઉં છું કયો બીચ બાઘા બીચ અને બીચ જોવાનો ઘણો બધો શોખ છે કે મારે બીચ જોવો છે ચાલો બીચ ઉપર લઈ જાઉં હા પછી લઈ જાઉં કરું છું મસ્તી હાલ જાય આચે આચે ડાન્સ કર દે તો લઈ જાઉં તારી જિંદગી કટે મોજ છે મારી જિંદગી છમક છલ્લો હતો આ તો બીચ ઉપર જવાનું નામ પડ્યું અહીંયા કપડાનો કબાટ ખુલી ગયો ચેન્જ કરો ફટાફટ કપડા લો એ આ પહેરો હવે અડધી કલાક તો વહી જશે અમે ફાઇનલ થઈ ગયો ગુરુ જવા દો બદલી ગયા ને કપડા વે પણ બદલી ગયો ફિટિંગમાં લિસ્ટી પણ થઈ ગયા હાથમાં ટી-શર્ટ પણ આવી ગયું આ છે બીચનો નો પાવર સુટ કરવી છે એટલા માટે ગોવામાં છે ને આખો દિવસ જતો રહ્યો અને ઉપરથી ભાઈ નેક્સ્ટ લેવલ આજે ગરમી નેક્સ્ટ લેવલ ગરમીના લીધે ધૂળ પણ એટલી અને ધૂળ વધે મોઢા ઉપર ચિકાસ ચિકાસ જાય પછી અને ઓલરેડી ટુ વ્હીલ હતી અમારી ચિકાસ બેઠા પછી પિમ્પલ નીકળેલ નીકળ્યા પછી પિમ્પલ ને પાછા જતા જ નથી અને પિમ્પલ કોઈ વાળ નીકળવા તૈયાર જ નતા શું કરવું કઈ સમજાતું નતું એટલું બધું રિચાર્જ કર્યા પછી મેં તો આનો ઈલાજ શું કરો પછી મને મળ્યું હિમાલયા પ્યોરિફાઈંગ નીમ વોશ અને આ ફેસ વોશ નવા બેસ્ટ ફોર્મમાં માં આવેલું છે આ ફેસ વોશના બેનિફિટ્સ શું ચાલો એ તમને પહેલા જણાવી દઉં અને હું આને લોંગ ટાઈમથી યુઝ કરું છું હવે બહુ બેસ્ટ છે તમે જોઈ શકો છો મારા ફેસ ઉપર પિમ્પલ પણ નથી હતી પાંચ દિવસની અંદર પિમ્પલ ને ઘટાડે છે અને પાછા આવે છે એને ઘટાડવામાં ફાયદો કરે છે આ ફેસ ફક્ત લીમડા નહીં પણ લીમડાના છોડના પાંચ ભાગથી બનાવવામાં આવેલ છે યુવાન પાંદડા પરિપક્ત પાંદડા દાડી ફૂલ અને ફળ અને આ ફેસ વોશ સોફ્ટ ફ્રી છે અને સ્કીન ફ્રેન્ડલી પીએસ સાથે આવે છે અને સ્કીનને હાઇડ્રેટ રાખવામાં હેલ્પ કરે છે તમે જુઓ મારું ફેસ ધોયા પછી કેટલું સાફ થઈ ગયું છે અને એક પણ પિમ્પલ નથી તમે પણ પિમ્પલથી પરેશાન છો અને હેરાન છો મારી જેમ તો ડિસ્ક્રિપ્શન ની અંદર લિંક આપેલી છે ત્યાંથી આ પ્રોડક્ટ તમને મળી જશે અને ક્યાં ક્યાં અવેલેબલ છે એમેઝોન ફ્લિપકાર્ટ નાઇકા હિમાલય વેબસાઇટ અને એપ ઉપર તો જલ્દી જાઓ અને તમારા પિમ્પલ નો ઇલાજ લાવો લિંક ડિસ્ક્રિપ્શન માં આપી છે અને કોમેન્ટ સેક્શન માં આપી છે ક્લિક કરો અને પ્રોડક્ટ મંગાવો અને ડિસ્કાઉન્ટ થી પહેલા આપણે કરશું પેટ પૂજા

હવે કોમન કરીને કેજો કે આ ચટણીની સ્મેલ તમને કેટલી મસ્ત લાગી ફાઇનલી તો ગાઈસ જમવાનું આવી ગયો છે ઓળો અને રોટલો ઓળો કેટલો મસ્ત છે જમવાનું થઈ ગયું પણ અત્યારે તડકો વધારે છે ને તો પલક એમ કે બીચ ઉપર જાવું કે નથી જાવું જો જશે તો ગાલ લાલ છે એ પીળા થઈ જશે પીળા કઈ બીચ ઉપર જાવું તો પણ હવે નથી જાવું તડકો એટલો બધો છે ને એના માટે અગર છે ને મારે મસ્ત મજાની રીલ શૂટ કરવાની હતી એક ગઈ તો શૂટ કરીએ કઈ વાંધો નહીં આપણું બીચ એક છે જ ગુજરાત માં બીચ મોવા બીચ આ ગોવા બીચ ઈ મોવા બીચ દરિયા બધા હરકા છે આઈ થી દરિયો ન્યા જાય ન્યા થી આયા બાકી વધુ સેમ છે દરિયો આયા થોડો ખારો લાગે એમ દરિયો હારો ને ડોરુ પાણી હોય ને આ છવું પાણી છે થોડું અહીંયા થોડો પાણી આમ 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 પાણી આમ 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 એક મોલ માં આટો મારવા માટે પલક માટે લીપ બામ લેવા મે તો મોલ માં શું મળે ખબર છે ઓલમોસ્ટ બધા દારૂના બોટલ છે કે જેટલા પણ જો એટલા અમને અહીંયા વધારે ન બોલતા અહીંયા પી જઈશ આ પણ બધા જ દારૂના બોટલ છે એનર્જી છે તમે આ છે મેંગો જ્યુસ ઓરેન્જ જ્યુસ પછી આ છે પાણી જ્યુસ એ બધું છે પાઇનેપલ જ્યુસ

કેવું છે પછી મગજ ખલાસ કરી દેવું છે જોકે આપડે કોઈ પિતા નથી કોઈ વિષય નથી કોઈના નામ પણ નથી આવડતું આ દેખાય ને બધાય બિયર ની લાઈન છે બિયર ની જેટલા પણ બ્રાન્ડ આવતી હોય ને આ બધી બિયર છે ત્યાં ગયા ને અમે નીચે મેડિકલ ઉપર દવા નીચે મેડિકલ અને ઉપર દારૂ એટલે કે દવા દારૂ અને અત્યારે આવ્યા પાછળ મેડિકલ અત્યારે અમારે થોડી બે ત્રણ વસ્તુ લેવાની છે ને તો મેડિકલ આવ્યા ચલો લઈ દઈએ મેડિકલ ની વસ્તુ લઈ લીધી છે હવે આવ્યા છીએ સ્ટુડિયો આજે ફર્સ્ટ ટાઈમ ગોવા નો જોઉં છું ચલો જઈએ અંદર કેવું છે ગઈ સ્ટુડિયો આવતા તો હવે ગયું પલક શૂઝ પણ લઈ લીધા પણ મને પેટમાં માં દુખે છે અત્યારે મેડિકલ બલકને છોડીને હું વોશરૂમ કરવા ગયો કાર્ય પર આગ પણ ન ખુલતી ઘરે જવું પડશે લિમિટ પૂરી થઈ ગઈ છે એક્ચ્યુઅલી માં ટૂક કહું તો મારું મીટર ડાયરેક્ટ થઈ ગયું છે કમુને એક્ચ્યુઅલી માં છે ને મે પેટ સફા પીવડાવેલી છે એના માટે પેટ સફા હર એક રોગ દફા ક્યાં અહીંયા એમ કહેવાનું છે ઉપર હતું અમે જે નીચે મેડિકલ ઉપર દારું He's <laughs> a sophomatic. He's <laughs> a medical who put Maybe I'm not the one that you've been dreaming of.